મામાના ખાંડણીયા વિસ્તારમાં યુવક ઉપર છરી વડે હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અંબાચોક વિસ્તારમાં આવેલા મામાના ખાંડણીયા વિસ્તારમાં અંબિકા શોપમાં અજયભાઈ કાનાભાઈ રાઠોડ સોપરી દેવા ગયા હતા. તે વેળાએ અજયભાઈ રાઠોડ ઉપર મિહિરભાઈ બારૈયા નામના વ્યક્તિએ છરી વડે હુમલો કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જ્યારે આ બનાવમાં અજયભાઈ રાઠોડને ઈજા થતાં સારવાર અર્થે ખસેડતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લઈ લેવું છે, હાલો ને.
હજી.
ક્યાં રહેવાનું તમારે?
પરામાં.
શું બનાવ બન્યો?
અંબિકા સ્ટેટસમાં હોપારી કાપું છું.
શું બનાવ શું બન્યો તમારે?
કાંઈ નહીં, હું હોપારી દેવા આવ્યો ને ત્યાં હું ઊંધો ફરીને ઊભો થયો ત્યાં એ આવીને તે છરીયું મારવા જ મળ્યો. મિસ્ટર હત્તર હત્તરે.
નામ શું કઈ જાણવા મળે?
નામ નથી ખબર.
કેટલા જણા?
મીર.
મીર બારૈયા. મીર બારૈયા.
છરી.
કઈ જગ્યાએ મારી તમે?
મામા ખાંડણીયામાં.
કારણ કઈ તમારે જૂની અદાવત કે એવું?
જૂની અદાવત કાંઈ નહીં.